ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીએ નહાવા ગઈ. નદીના કોઠે રાજાનો રાજમહેલ હતો. રાણીએ આ જોયું અને દાસીને પૂછ્યું, આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? રાણીબા: આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. 10 સુરતના તોતણા લે છે, એને 10 ગાંઠો વાળે છે અને પછી દોરાને કંકુ લગાડે છે. આ વ્રત કરવાથી શો લાભ? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાનસુખ મળે. રાણીએ આ વ્રત કરવાનો વિચાર કર્યો અને એમણે રાજાને પૂછ્યું, પણ રાજાએ ના પાડી કારણ કે એમને કોઈ ખોટ નહોતી. રાજાના અભિમાનભર્યા શબ્દો સાંભળી રાણી રિસાઈને સૂઈ ગયો. એ જ રાતે દશામા ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયો. કોઠારો પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા પણ ચીથરેહાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતાં ચાલતાં ગામને પાદર આવેલા રાજાના બગીચામાં ગયા. પણ એક રાતમાં તો આખો બગીચો સુકાઈને ઝોખરું જેવો બની ગયો. રાજા-રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવરો પણ હતા. ચાલતાં ચાલતાં તેઓ રાણીની બહેનપણીના ઘેર આવ્યા ત્યારે બંને રાજકુંવરોને ભૂખ લાગી. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે એણે ખિજાઈને કહ્યું, જો રે રોડભિખારણ, તને ખાવાનું માગતાં શરમ નહીં આવતી? આવા વેણ સાંભળી તેઓ આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા ત્યાં દશામા એટલે વાવમાં ખેંચી ગયા. રાજા-રાણી કલ્પાંત કરતાં કરતાં આગળ વધતા ગયા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું તો તેઓ ગયા. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા એટલે બહેનને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુ:ખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સાવ સોનાનું સોકડું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલું ખોલીને જોયું તો સુખડીના કોલસા થઈ ગયા અને સોંકડોના સાપ થઈ ગયા. આ જોઈને ભાઈને લાગ્યું કે મારી બહેન તો આવું મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે. રાજાએ એક ચીભડું લીધું. ચીભડું લઈને તેઓ ચાલતા ચાલતા જતો હતો ત્યાં એ નગરના સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા કુંવરને શોધતા હતા. આ ચીભડાની સામે નજર પડતા અને ચીભડું રાજકુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓને લાગ્યું કે આ લોકોએ જ રાજાના કુંવરને મારી નાખ્યો છે એટલે તેમને પકડીને કેદખાનામાં લઈ ગયા અને પૂરી નાખ્યા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો એટલે રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણી આવી દશા થઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું અને નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સોઢલીની પૂજા કરી કે આથી એ નગરના રાજાના સ્વપ્નામાં દશામા આવીને કહ્યું, આ રાજા રાણીને વગર વોકે કોકે કારાવાસમાં પૂર્યા છે તો છોડી મૂકજે, તારો કુંવર સવારે ઘેર આવી જશે. અને ખરેખર એમ જ બન્યું. રાણીને કારાવાસમાંથી છોડી મૂક્યા. ચાલતા ચાલતા તેઓ પાછા આવ્યા અને પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવીને માટલીમાં જોયું તો ખાવા જેવી સુખડી બની ગઈ અને સાપ હતો તે સોનાનું સોંકડું બની ગયો. સુખડી અને પેલું સોંકડું લઈને તેઓ વાવ પાસે આવ્યા તો દશામા એમના બંને કુંવરને લઈને એમની રાહ જોતા બેઠા છે. રાજા રાણી આવ્યા એટલે તેમણે કુંવર તેમને સોંપી દીધા છે. કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવી ગયા. રાજ્યમાં હતું તેવું સુખ થઈ ગયું. રાજાએ રાણીને વ્રત પૂરું કરવાનું કહ્યું. વ્રત પૂરું કરીને એમણે વ્રતનું ઉજવણું કર્યું. જય દશામા. રાજા રાણીને જેવો ફળ ફળ્યો તેવો સૌને ફળજો.